હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને હું ચડી ગયો છું પછી ઉપરને. તો પહેલાં તો બધાને જય મા મોગલને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજે છે ગણેશ ચતુર્થી. તો આજે અમારા ગામમાં કેવું આયોજન છે એ પણ તમને બતાવીશ. તો તમે વિડીયો કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને જયંતિભાઈ બી જાય છે હવે વિડીયો અપલોડ કરવા માટે, કારણ કે અહીંયા ફાઈવજી જ્યાં આવતો હોય ત્યાં જવું પડે, નકર તમારું નેટ બધું પૂરું થઈ જાય. આખો દી બધાને એમ નહીં કોઈ એવું મોટું કરીને બેસવું પડે. એટલે વિડીયો અપલોડ કરી આવી. આ બધા તમારે હાટું ગમે ત્યાં જવા. અમરેલી આવ્યા હતા તો ફેમિલી દવાખાનાનું એક કામ પતાવી લઈએ અને માનવભાઈ પણ સવારે આવ્યા છે દવાખાને, અને આ છે દવાખાનું. તો ફેમિલી દવાખાનાનું કામ પતાવીને પછી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમને જ્યાં પણ જઈએ તમને બધું બતાવીશ. નાખ્યો છે અને હવે બાવીસમો વારો છે, તો અમે અમારું કામ પતાવી દઈએ. અને રો કાકાએ કેસ લખાવીને ગાડી અમારી હોન્ડા સિટી જાહે હોય છે. અમે આયુર્વેદિક હોસ્પિટલે, તો કાકાને કાંક દવા લેવાની હતી, તો અમે આવી ગયા આયુર્વેદિક હોસ્પિટલે. તો આ છે અમરેલીની આયુર્વેદિક હોસ્પિટલને માનવ આંટા મારે છે. તો સો ટકા આયુર્વેદિક દવા અહીંયા અમરેલી મળી જાય છે. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આ કામ પતે પછી ક્યાંક આગળ જઈએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બતાવીશ. હું માનો કંઈ કહેવાનું તાર?
અમારે કાંઈ કહેવાનું નહીં થઈ ગયા. જો દવાખાને આવ્યા છે અમે, આયુર્વેદિક દવાખાનું છે, સો ટકા ગેરંટી વાળું.
હમ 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 એટલે જોઈએ છે કે હવે દવા લઈ પછી કેવું રિઝલ્ટ આવે પછી તમને કહીએ. કલાકથી વેટ કરીએ છીએ, હવે ક્યારે વારો કોને ખબર. તડકો થઈ ગયો છે, વાગી ગયા છે સાડા બાર અને હવે રિપોર્ટ આવે તેની વાર, રિપોર્ટ આવે તેનો વેઇટ છે. તો રિપોર્ટ આવે પછી અમે નીકળીએ, કંઈક નાસ્તો બાસ્તો કરીએ. તો કાંઈ નહીં, વીડિયો કન્ટિન્યુ. આર્ટિસ્ટ લેવા હું ને માનવ બે. તો મને ઝેરોક્ષ મશીન લેવું હોય તો મળી જાય યુનિવર્સલમાં. અને આ છે કાગળ.
નાના મોટા જે મશીન જોઈએ મળી જાય.
હા, નાના મોટા જે મશીન જોઈએ.
એના ફેમસ દાળ પકવાન ખાવા. અને આ કાકા બનાવે છે દાળ પકવાન, જો ડુંગળી સુધારે છે. શાક ને પૂરી.
હા
તો માનવભાઈ બેનને ફૂલ ટિફિન આપી દીધું છે. જમતા હતા એ,
એ બેન આવ્યા હતા, પછી આપણે એને ફૂલ ટિફિન આપી દીધું છે અત્યારે.
હા જમતા હતા એટલે આવ્યા હતા તો દઈ દીધું. કાંઈ વાંધો નહીં, વીડિયો કન્ટિન્યુ. એટલે ફાઇનલી જમી લીધું છે ને હવે કંઈક જઈએ. અને આજ તો તમને અમરેલી જ દેખાડવાનું છે. દાળ પકવાન વાળા જો બંધ કરીને વી ગયા. જે છે અમરેલીની ફેમસ લચ્છી પીવાના કાકા લેશે લચ્છી. આવી ગયો છે વારો અને આવી ગઈ છે લચ્છી હાઈ ક્લાસ. આવી જાય છે અમે રિલાયન્સ મોલે સ્માર્ટ બજારમાં. તો માનવભાઈને કાંઈક ખરીદી કરવાની છે. માનવભાઈ શું ખરીદવાનું છે?
કંઈક લેવું જ ખરા અંદર ભાઈ.
એટલે ફિક્સ નથી, હવે અંદર જઈ પછી ખબર પડે. તો ફેમિલી આવી ગયો છે રિલાયન્સ મોલમાં અને હવે બ્રશ બ્રશ લેવું હોય. કાકા તો હાબુ જોવે છે,
એમ તો
એકાદા હાબુ ગમી જાય તો. સિંતોલ મને સ્પ્રે સ્માર્ટ બજારમાં જોરદાર સ્પ્રે આવી ગયા છે.
આપણે દુકાને હતો એ
ઢીંગલી લેવી તો ઢીંગલી પણ મળી જશે જોરદાર. અત્યારે બધી હોતી છે, જાગે તે લઈ જજો. આ બધી ઊભી છે, આમાં જે ગમે એ લેતા જજો.
મોટર પડી છે, હેઠે નાના છોકરાને રમકડા છે.
ક્યાં છે નાના છોકરા રમકડા છે અને મોટરો છે. આ બધી મોટર બધી પાર્કિંગમાં પડી છે. અને અહીંયા છે કપડાં ધોવાના પાવડર.
અહીંયા કચકડાની આઈટમો પણ મળી જાય અને રિલાયન્સ મોલમાં ખૂબ મજા આવે એવું છે. તમે પણ આવી જાઓ અમારા અમરેલીના એક રિલાયન્સ મોલમાં એકવાર, ખૂબ જ વ્યાજબી ભાવે તમને વસ્તુ મળી જાય. એકવાર મુલાકાત કરો સ્માર્ટ બજારની. લેડીઝની આઈટમ પણ મળી જાય સ્માર્ટ બજારમાં, તમે જોઈ શકો છો. માત્ર માત્ર બસો નવ્વાણું રૂપિયામાં તમારે જે પણ કુર્તી જોઈએ મળી જાય બસો ને નવ્વાણું રૂપિયામાં. એકવાર સ્માર્ટ બજારની મુલાકાત લ્યો, પછી તમને ખબર પડે. આ છે બધી બસો નવ્વાણું વાળી કુર્તી. બિસ્કિટની કોઈ પણ આઈટમ લેવી હોય તો તમારે આવી જવાનું સ્માર્ટ બજારમાં. બિસ્કિટ જો હેપી હેપી છે, ઓરિયો છે, ગુડ ડે છે, આ છે ઓરિયો, આ ટ્વેન્ટી ટ્વેન્ટી, આને કાંઈ મને ખબર નથી. એટલે માનવભાઈ સ્ટ્રે લઈ લીધી છે અને સ્ટ્રે લઈને આખી ભરીને પછી જવાનું છે ઘરે. અને અહીંયા બધી બધી જાતના ચોખા છે, જીવાની બિસ્કીટ, આ છે બધી જોરદાર. અહીંયા છે ચોખા, સોડા. તો આ છે ઝમઝમ બિસ્કિટ, તમારે ખાવો હોય
એ છે જમજમ, આ મોટા પેકેટ આવે.
મોટા પેકેટ.
જમજમ આ બહુ મોટા પેકેટ આવે, ખાવામાં હારા આવે, ક્રીમ બહુ ગળ્યા લાગે.
હા, ધીરુભાઈ એના ધીરુભાઈ એની કંપનીમાં જ લીધા.
બ્રિટાનિયા, બ્રિટાનિયા.
લીલા સફરજન તમે જોઈએ નહીં હોય જોઈ લેજો, અને તમારે લેવા હોય તો આવી જજો સ્માર્ટ બાજાર અમરેલી. ફ્રૂટી, દહીં, દૂધ, છાશ, ટોટલિંગ વસ્તુ મળી જાય. ચીઝ, ફેમિલી સફરજન, ટોટલિંગ બકાલું મળી જાય તમને અહીંયા. અમૂલની બધી આઈટમ મળી જાય, ગલકા, ભેંડો. હાલો પૂછજો એને કે તમારે ગોર બોર જોતો છે તો દઈ જાઓ. અહીં છે બધી કોકોની આઈટમ ને ગણપતિ દાદા બેહાડી દીધા છે સ્માર્ટ બજારની અંદર. તો ગણપતિ દાદાના તમે દર્શન કરી લેજો. આ છે બધી ચોકલેટ. સ્માર્ટ બજારમાંથી જાજી બધી ખરીદી કરી લીધી છે અને હવે નીકળીએ ઘર તરફ, કારણ કે આજે છે ગણેશ ચતુર્થી. તો હવે ગણપતિ દાદાને પણ અમારે મનાવવું પડશે. તો આ છે અમરેલીનો સ્માર્ટ બજાર. ઠેલો ભરીને લાયા લાયા લાયા, ઠેલો ભરીને લાયા.
અત્યારે તો અમારી ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે, પેટ્રોલ નાખે છે. સુજીતભાઈ પાણી પીવે છે.
ફાઇનલી પહોંચી ગયો છું ઘરે ને હવે કંઈક જમવાનું તૈયાર હોય તો થોડુંક જમી લઉં. થોડીક ભૂખ લાગી છે, બહુ વધારે નહીં, પણ કાંઈ નહીં, આજે તો ગણેશ ચતુર્થી પણ છે, તો કાંઈ નહીં ફેમિલી, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you.